ભાઈ અમે કોક બેઠું છે ભાઈ, ઝૂલે કોક બેઠું છે, છે કોક બેઠું છે, મેં જોયું ભાઈ.
ના ના, કોઈ ન હોય, હાલતો જો. હા ના ના, હા
હાલો હું બતાવું તમને. તમે જાઓ, હું નહીં જાઉં, મને બીક લાગે છે ભાઈ.
હા હા, કોઈ નથી, કોઈ નથી, જો અરે આ જો કોઈ
ભાઈ છે કોક હતું ભાઈ, મેં
કોઈ નથી કોઈ
નથી, જો કોઈ
જોયું ભાઈ,
કોઈ નથી,
નથી, જો જો કોઈ નથી,
અહીંયા કોક હતું, હમણાં બેઠું હતું, કોક બેઠું હતું, મેં જોયું
કોઈ નથી. હાલો ચાલો
કોઈ નથી, હાલો હાલો, કોઈ નથી,
કોક રિમોટ ત્યાંથી. ભાઈ કોક છે સાચું.
કોઈ નથી, કોઈ નથી.
કોઈ નથી,
મને બીક લાગે છે ભાઈ, મારા ઘરે જવું છે ભાઈ, મારા ઘરે જવું, મને બીક લાગે
કોઈ નથી. પહેલી ફેરી આવ્યો એટલે કોઈ નથી.
અરે પેલી
છે,
બે જા અહીંયા, બે જા, રમવા
ફેરી તો એક ને ભાઈ
મને બીક લાગે છે ભાઈ.
બે જા, હવે
રમવા
કોક છે ભાઈ,
રમવા બે જા.
પાના કરો પાના
કોક છે ભાઈ, મને બીક લાગે છે,
પાના.
એટલે હું થથરા થથરા કરે છે?
હું અલા હા એટલે આવો હું પણ હા વાલા.
મને બીક લાગે છે ભાઈ. કાંઈક છે ભાઈ અમે. ના ભાઈ, કાંઈક છે, હાલો ભાઈ.
ક્યાં છે પણ?
ના મેં જોયું ભાઈ,
કાંઈ છે નહીં,
અરે
બેઠી હતી કોક
રમવા
તું પેલી
ભાઈ.
મણ
ફેરી આવ્યો એટલે અલા ભાઈ ન હોય,
ના કોક ભાઈ બેઠી હતી ભાઈ, હતી ભાઈ, મેં જોયું.
તો રમવા મણ ને ભાઈ, અહીંયા
ના ના હોય. ભાઈ રમને ભાઈ,
મને બીક લાગે છે, મારે ઘરે જવું. મને બીક લાગે છે ભાઈ.
અરે ભાઈ રામને
બહુ બીવે છે હો, કાંઈ છે નહીં તોય તે.
ભાઈ કાંઈક હતું, મેં જોયું ભાઈ, કાંઈક બતાય છે, પરછાયો અમે કાંઈક
ક્યાં જોયું તે? ક્યાં દેખાય છે?
કાંઈ નથી લા ભાઈ.
બતાય છે ભાઈ.
હાલ હાલ હાલ,
હાલ હાલ
ભાઈ કાંઈક છે ભાઈ, ના
નથી નથી, ન્યા કાંઈ નથી,
કાંઈ નથી ભાઈ, તું
છે ભાઈ,
નથી કાંઈ
રમવામાં ધ્યાન આપતા ભાઈ, કઈ નહીં.
મેં જોયું ભાઈ, ના છે ભાઈ.
નથી ભાઈ, ન્યા નથી કાંઈ. હું તું કરે છો આમ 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 આમ?
હું ઓલા ભાઈ આવું
ભાઈ છે મને યાર, છે.
હે, ક્યાં છે બોલ?
મારા ઘરે જવું છે,
ઘરે આ તો રો મીનો બોલ પાટે નો.
અરે રોવા માંડ્યો લા ના કાંઈ નથી લા ભાઈ, જવા દે ભાઈ, રમવા રવા દો, બંધ કરો, બંધ
હે, નથી કાંઈ યાર.
મારે નથી રમવું, મારા ઘરે
કરો, બંધ કરો.
આ તો અમથો છે, દીવા મહિનો બોલ.
જવું છે, મારા ઘરે મેકી જાવ તમે, મારા ઘરે ઉતારી
ક્યાં કાંઈ છે ને જો, નથી ન્યા કાંઈ,
કોઈ નથી,
જાઓ, મારા ઘરે જાવ,
કોઈ નથી પણ.
કોઈ નથી અલા ભાઈ અહીંયા.
હાલ રમવા મન, હાલ
તું રમવામાં ધ્યાન આપ.
મારે નથી, મારા ઘરે ઉતારી જાઓ ને ભાઈ,
રમના ના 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 ભાઈ, જવા દે ને.
હાલે રમવા મન, હાલો
ના
મારા ઘરે ઉતારી જાઓ, મારે નથી
હાલો
હા
રમવું.
હાલ હાલ, આ રમવા મન ને ભાઈ.
ના ના,
એક રમી નાખી.
હાલ એક એક બસ, એક એક જ તે. હાલ,
કોક છે ભાઈ,
કોઈ નથી, કોઈ નથી ન્યા,
મારા ઘરે ઉતારી જાઓ ને.
ન્યા કોઈ નથી. એલા ભાઈ, આ રમવા મન.
એટલે હારા પાના આવ્યા, હારા પાના.
હા જો હાલ તારા, જો જો ફટાફટ.
ના તો હાવ બીક નો લાગે છે કા યાર.
હા યાર, હા
જો તો આમ તો હજી જોયા જોયા કરે છે.
અલા અહીંયા ધ્યાન રાખના ભાઈ.
લીંબુ પડ્યું છે જો ભાઈ, કાંઈક છે.
ક્યાં લીંબુ પડ્યું છે?
કાંઈ નથી પડ્યું ભાઈ.
હા, લીંબુ પડ્યું અમે
નથી નથી, ન્યા કાંઈ નથી, તને ભણકારા વાગે છે ભાઈ.
લા ભાઈ, કાંઈ
હા રમવા માંડ ભાઈ, કાંઈ નથી.
ના,
અવાજ આવે છે,
ક્યાં અવાજ? અરે ભાઈ તને અવાજ આવે છે?
કાંઈ અવાજ નથી આવતો મને, કાંઈ નથી આવતો ભાઈ.
અવાજ આવે છે તો યાર,
અવાજ આવે છે.
હું યાર આવા બંદા યાર આવા
તો યાર આ જો ને કાં સતત સતત કર્યા કરે છે.
હું ઓલા ભાઈ તું
બીક લાગે ભાઈ, છે કાક આમે યાર. અમે કાક છે.
યાર યાર બંદા તારા એ રમવા
તો યાર આ ચાર બીવડાય બીવડાય કરે છે યાર.
હા, સામે કાક છે, બોલો ના કાક છે ભાઈ, અમે છે.
કાંઈ નથી ભાઈ, આવતો રહે ને ભાઈ.
ના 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 ના
અરે ભાઈ આ બધું આવતો રહે.
હાલ લે
ના ના, કાક છે ભાઈ.
હાલ હાલ, કાંઈ નથી, હાલ ને ભાઈ.
લા, હાલો ભાઈ ભાઈ
મને બીક લાગે, મારા ઘરે નથી તા, મારે નથી રમવું ભાઈ.
અરે નથી, કાંઈ નથી ભાઈ,
મારે કાંઈક છે.
કાંઈ નથી.
ના ના, જોયું ભાઈ.
કેવા બંદા આવે યાર.
તો હું યાર જો ને, આ કાંઈ રમતો જ નથી.
હા
હું
હું હું
હું થયું? હું
બાબાને બોલાવો લે, બાબાને બોલાવો, બાબાને બોલાવો, બાબાને બોલાવો. એ બાબા,
અરે હું લેવા આવ્યું છે તું? હા હું લેવા આવ્યું છે?
તો હું કરું? મારે લેણું થઈ ગયું છે.
તો અમને હું છે લેણું થઈ ગયું?
તમે જુગાર રમો છો, પૈસા આપજો.
પૈસા નથી અમારે, અમારી પાસે પૈસા અમને જવા દો.
તો પૈસા નહીં, હવે મારે આ જાડીઓ જોવે. હું બોલ બોલ કરે છે.
જાડિયો ના ના, જાડિયો નહીં, જાડિયો નહીં, જાડિયો નો મળે તને. બીજું બોલ, બીજું હું જોતું છે?
જાડીઓને દઈ દો મને, જાડીઓ દઈ દો મને. હવે મારે જાડીઓ જોવે છે.
બાનું નથી ભૂલતું, બાનું નથી ભૂલતું,
જાડિયો નો મળે તને, બીજું બોલ, હું જોતું છે તારે? જલ્દી બોલ, જલ્દી.
મારા પૈસા નથી જોતા, મને જાડીઓ જોવે છે.
ના ના, નથી તો જય હનુમાન જ્ઞાન સુર સાગર જય કપીશ હરિ લોક ઉજાગર.
બાનું નથી ભૂલતું. ભાઈ, એલા એ બાનું નથી ભૂલતું.
મિત્રો ફાઇનલી અમે અત્યારે ભૂતનો વિડીયો બનાવવા આવ્યા હતા અને ભૂતનો વિડીયો બની ગયો છે. તમે જોઈ શકો છો આપણે ભોપાને આ ભાઈની એક્ટિંગ એક નંબર છે.
જો છો ભાઈ, આવી કઈ સ્ટ્રગલ કરેલી છે અમે.
હું કે મયુરભાઈ,
જો અમે એટલી એટલી મહેનત કરીએ છીએ તો તમને ગમતો હોય વિડીયો તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તેજસભાઈ છે. આ ભાઈની એક્ટિંગ ગમી હોય ને તો કોમેન્ટ કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
Mayur vlog. જય માતાજી ભાઈ.
જય શ્રી કૃષ્ણ.